તો તમે છે ને કંઈક એવો પ્લાનિંગ કરો ને કે આ મોટા મમ્મીનું આપણે હાથમાં બધું આવી જાય અને એ પ્રેમથી, આપણે કંઈ કર્યા વગર પ્રેમથી જ એ એની મિલકત, દુકાનો, ભાડું, બધો વહીવટ તમારા હાથમાં આપી દે અને આપણે એના માલિક બની જઈએ.
અરે માલિક તો બની જ જાવું ને, પણ એને મળવા તો જવું પડશે. એની તબિયત કેવી છે, કેવી નહીં?
જાશું,
હે
જવું તો પડશે ને. તમે મારા દિમાગમાં આ વાત ખૂંચાડી દીધી છે એટલે મળવા તો જવું પડશે.
હા,
અને મળવા જશું ને તો આપણે છે ને થોડુંક બટર લગાડશું.
હમ બટર તો લગાડવું જ પડે ને. બટર લગાડ્યા વિના અત્યારે કાંઈ નથી હાલતું. આપણે વડાપાવ ખાવા જાવીને તો ન્યાય બટર લગાડીને વડાપાવ આપે. હા,
તો પછી, અને આ તો બહુ મોટી વાત છે, મિલકતની વાત છે, એટલે બટર થોડુંક,
અરે આ તો કરોડોની વાત છે, એટલે આમાં તો લોંદા લોંદા બટર લગાવવું પડે.
હા ભલે થોડોક બટરનો ખર્ચો થઈ જાય, બાકી બટર તો ભરપૂર લગાડવું છે. હું કેવું તમારું?
મારું બસ એ જ કેવું છે. પણ ત્યાં જ આવીને નિરાંતે વાત કરવાની, કેમ છે મોટા બા, કેમ છે મોટા મમ્મી.
હા, હા, પ્રેમથી.
મોટા યાદ રાખવાનું, મોટા મમ્મી મોટા બા. હું તો મોટા બા જ કહીશ,
હું બાજ કહીશ
બરાબર? એને લાગવું જોઈએ કે નહીં આને મારા પ્રત્યે લાગણી છે.
છે,
કદાચ એ તને કે ને આપણે ત્યાં નો જાવી અને કદાચ પાણીનું ન પૂછે, પાણી ન પાય તો તારે એને એમ કહેવાનું કે મોટા બા તમારે હાટું પાણી ભરતી આવું, આવું આવું બધું કહેવાનું, સમજે?
થોડું ઘણું કામેય કરાવી દઈશ એને. એટલે એમ કે મોટા બા લાવો તમને કપડાં હંકેલી દઉં, પ્રેસ કરી દઉં.
ના ના, એ બહુ વધતું જાય, એમ નહીં કરવાનું.
વધતું કાંઈ ન જાય. એને એમ થાય ને જો આ મારા છોકરાનો મને કેટલી કામ કરાવે છે. અને આપણે છે ને એને એમાંય કહેવાનું કે તમે અહીંયા એકલા રહ્યો, તમારે આગળ પાછળ કોઈ ખવડાવવા પીવડાવવા વાળું નહીં, ધ્યાન રાખવા વાળું નહીં, તમે એકલા એકલા તો કેટલું કરો. એ એવું લાગે થોડાક દી અમારા ઘરે વહી આવો, 2-3 મહિના 4 મહિના જે રહેવા હોય.
એ રહેવાનું તો પછી પાછા જ આવી તઈ કહેવું, પણ અત્યારે એની સ્થિતિ કેવી છે, એ શું કહે છે એ તો જરાક જોઈએ.
હા તે કાંઈ નહીં, જઈ આવીએ ત્યાં.
હા, તો હવે નીકળીએ કે હજી આપણી જૂની વાતો યાદ કરવી છે?
અને જૂની વાતો છે ને અત્યારે યાદ નહીં આવે. હવે અત્યારે તમારી આંખો આમ મનાલી ને એવું બધું જ દેખાય છે. તમે મોટા મોટા સપના તો દેખાડી દીધા, પણ હવે સાકાર તો કરો.
સાકાર તો કરવાના જ હોય ને. તે કીધું તે મારે આ હાડી લેવી છે, બરોબર? તો લઈ દીધી કે નહીં? ભલે જેટલાની આવી એટલા.
કેવી લાગે છે
એક નંબર.
હે ને? આજ જ મુહૂર્ત કર્યું છે.
બહુ સરસ દેખાય છે તું, પણ મને તો અત્યારે મગજમાં પૈસા છે, સમજી કે પૈસા ક્યારે મળશે, પ્રોપર્ટી ક્યારે મળશે, એટલે.
પછી તો હું મહારાણી બનીને રહીશ.
હા, પછી તારી નીચે બે નોકરાણી છે, એને આમ કરીને આમ કહેવાનું, "એ પાણી ભરી દે, આ સાફ કરી નાખ, ઓલું સાફ કરી નાખ." તું વિચાર તો કર.
એક તો સ્પેશિયલ હું પગ દબાવવા માટે જ રાખીશ.
હા, અને એ પૈસા જો આપણને મળી જાય ને તો બેડો પાર થઈ જાય. હા.
હા, હાલો આપણે બેડો પાર કરીએ, હાલો ઝટ જઈને.
હાલ તો.
હા, જેટલા જલ્દી જાશું ને એટલો ફાયદો આપણે વધારે રહેશે.
હા,
હા, હલો, હા બેન, હા હા, અયોધ્યા જવાનું ને? હા હા, તો ટિકિટ બુકિંગ કરાવવાની ને? હા, તો કંઈ નહીં, હું કરાવી લઈશ. હા, જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા
તો બેન, જીજા, હા, કેટલી? ત્રણ ટિકિટ? સારું સારું સારું, હા ને, ચાલ મૂકું છું. હા.
હા, મોટા બા, કેમ છે તમારી તબિયત?
હા,
બસ, સારી છે, સારી છે.
તો હારી, પણ મને કેમ લાગે છે કે તમે હાવ મોડા પડતા જાવ છો.
મોડા તો હવે ઉંમરના હિસાબે પરવાના તો ખરા જ ને.
અને બિચારા એકલા છે, કેટલું કામ કરે. તમે હું પણ આવા સવાલ કરો છો?
હા,
બાને કોઈ ખવડાવવા પીવડાવવા વાળું નથી તો.
ને મારી બેનનો ફોન હતો, હું અયોધ્યા જવાની છું અને મારા બેન ને મારા બનેવી સાથે, એટલે ત્રણ ટિકિટ બુકિંગ કરાવવાની છે. હમણાં જ મારી બેનનો ફોન હતો, એમ કે તું ટિકિટ બુકિંગ કરાવી દેજે અને ત્યાંની હોટલ પણ બુક કરાવી લેજે.
વાહ, સારું કહેવાય.
હા, તો મેં કીધું કંઈ નહીં, હું આ મારા દેવરનો જેઠનો છોકરો કોઈ પણ આવશે ને એને કહીશ, રાજને તમે આ અમારું પેલું સાયનમાં ખેતર છે ને એ ખેડવાનું, તો મેં એને કીધું તું ટ્રેક્ટરવાળાને કહી દે, એને એક કામ સોંપ્યું છે.
તો
હવે એક કામ તું કર, ત્રણ ટિકિટ એસીની, એસી કોચની બુક કરાવી લે ટ્રેનની.
અરે અરે, પૈસા આપો એટલે હું અત્યારે જ કરાવી આવું, લાવો.
પણ શું,
પણ તું મારી વાત તો સાંભળ. અને ત્યાંની હોટલના પણ રૂમ બુક કરાવવાના છે ને એ પણ એસી જ કરાવવાના છે.
પણ બા થોડા ઘણા પૈસા તો આપો એને, એટલે એ કરાઈ આવે કે નહીં?
ભલે.
અને તમે નવરા છો આ ટિકિટ બુકિંગ કરાવવા માટે?
હા, મારે આમ તો ઓફિસે જ આવવાનું છે, પણ હા હા
પણ મારું જવું તો પડશે ને તારે કરાવવા દીકરા.
હા હા, રસ્તામાં જ આવે છે ને, મને પૈસા આપો એટલે હું કરાવી નાખું.
હા હા, તું હમણાં છે ને એ બધા પૈસા કાઢી લે, પછી આ બધું છે તે આપણું જ છે ને, પછી હિસાબ કરી લઈશું.
પણ ત્રણ ટિકિટ, પછી હોટલ ને
હા, હમણાં તું બુક કરાવી લે ને.
વાંધો નહીં.
હા, પછી છે ને હિસાબ થઈ રહે, આ બધું આપણું જ છે ને. તો પછી
હા, આપણું જ છે ને.
ને હું શું કહેતી હતી કે ઉપર મારે તો હું તો 2 મહિનાથી ગઈ નથી, તો ઉપર ગઈ જ નથી.
2 મહિનાથી?
તે બધું એટલું ગંદુ, સાફ સફાઈ કરવાની, બધા ઝાડા ને બધું થઈ ગયું છે, પણ હવે કોણ કરે? તું આવ્યો છે ને તો તમે બે મળીને એટલી સફાઈ કરી નાખો ની.
અને બા, મારા ધ્યાનમાં છે ને એક નોકર છે, જો તમે કહેતા હોય ને તો હું એને ઘરે બોલાવી લઉં.
ના, પણ નોકરની શું જરૂર? એક દિવસનું કામ છે, પછી કાયમ કાંઈ આપણે આખા મહિના થોડી કઈ નોકરની જરૂર છે.
અરે મોટા બા, પણ નોકર એક દીનું કામ હોય ને તોય આવે, એવું ન હોય કે એને આખું વરસ રાખવો પડે.
હમ.
પણ તમે આવ્યા છે તો એટલું કરી લો ને.
જો આ સાડી છે ને મેં હમણાં જ લીધી અને હું સાફ સુફ કરું તો પછી મારી સાડી કરવા.
તો મારી કોઈ જૂની સાડી હોય તો થોડી વાર પહેરી લે ને પછી પાછી બદલી લેજે, સફાઈ કરીને પછી એવું હોય તો નાહી લેજે. તો પછી.
સારું, કાંઈ વાંધો નહીં, હું સાફ સુફ કરી નાખીશ.
હા, અને ઓલા ભાડાની બધું ટાઈમે આવી જાય છે ને?
હા.
હા, એ તો અમુક દુકાનના ભાડા આવી ગયા છે ને અમુકના બાકી છે, તે તો હું ફોન કરીશ ને એટલે પેલો દઈ જશે.
હા, ક્યારેક મને તમ તાર લેવા મોકલજો એવું કઈ હોય તો.
હા, અને કાંઈક એવો પૈસાનો વહીવટ હોય ને તો અશોકને કહેજો, તમ તારી બહુ સારી રીતે વહીવટ કરી નાખશે.
હા હા. હા, તો હું એવું હશે ને નહીં આવે ને તો તને ફોન કરીશ, તું જઈને લઈ આવજે. હા ને.
હા, સારું, હું સાફ સુફ કરવા જાઉં હો.
ભલે.
હાલો ઘડીક તમે તે.
એ એકલી ક્યારે કરી દેશે? તું એને થોડીક મદદમાં રહે ને બેટા.
એ વાત હાચી, પણ મોટા બા ઓલા પૈસા ક્યારે આપશો? હા,
અરે, પૈસાની શું ઉપાધિ કરે છે?
હિસાબ કરો ત્યારે.
હા, હિસાબ કરે ને ત્યારે આપી દઈશ, આ બધું આપણું જ છે ને.
હા, આ બધું આપણું જ છે.
હવે આવો છો કે?
હા, જા ને તો એને મદદમાં જા બેટા.
ઓય બાપા રે, આ ફોનનો વજન નથી પકડાતો હવે. તમે છે ને હા બેઠા બેઠા હાથ દબાઈ દો તો હા ઝાડા પાડી પાડીને મારા બારડા ભરાઈ ગયા.
બહુ કરી હો.
હરખો દબાવો, દુખે છે બાપા, ધીમે ધીમે.
હા, મારો હાથ દુખે છે.
હું નહીં દબાઈ દઉં.
હે, બસ.
બસ લ્યો, તમે દબાવવાને બદલે વધુ દુખાવો છો, હાથ મૂકો આમ.
પણ બસ, હું તારો હાથ મૂકે નહીં.
હા, પણ દુખે છે અશોક. હા, તમારી મોટી બાએ તો ઝાડા પડાવી પડાવીને અધૂરા કરી દીધા.
બસ, મૂળની તો હું કેવું તને. હા, બોલ, 5 રૂપિયાનું ન પૂછ્યું આપણને.
5 રૂપિયા તો ઠીક, 3 મહિનાથી રૂમ એમનેમ પડી હતી, કેટલા ગરોળા. મને તો નહીં હાર્ટ એટેક આવી જાય જો તમને આવ્યા હોત ને ટાઈમ ટુ ટાઈમ.
અને પણ પાછો તે મને ત્યાં બોલાવ્યો કે તમે હોતે ભાલો.
હા તો પણ દુખે છે, પણ તમે એમ નહીં કરો. હું એકલી થોડું એટલું બધું સાફ કરું, તમને જ ખબર છે મારા બાપાને ઘરે કોઈ દી નથી કર્યું.
હા, હવે શું કરવું કાંઈ ખબર નથી પડતી.
હા પણ જો હું તમને શું કહું, એ ગમે એટલું કામ કરાવે ને આપણે એની મોઢે તો હા રોજ રહેવાનું છે અને કામ કરી જ લેવાનું. પછી ઘરે આવીને ભલે 3 દી રાંધવી નહીં, હોટલમાંથી લઈ આવશું તમ તારે, હો ને, તમે ચિંતા ન કરતા.
હા, પણ ઓલા ત્રણ ટિકિટ ઓલું એસી વાળી એ પાછી, અને ત્યાં હોટલ રાખવાની, એ કે પછી એક હારે સમજશું કે આ બધું આપણું જ છે ને.
પણ તો
તોય મને આશા તો છે જ, એક દી તો બધુંય આપણી બેયનું જ છે ને.
આપણે છે ને આપણો ટાર્ગેટ પૂરો કરીને જ રહેવાનું છે. ગમે એટલું કામ કરાવી લે ને, જે કરાવવું હોય એ કરાવી લે, આપણે છે ને એની સામે તો પ્રેમથી કામ કરવાનું, એટલે એને એમ થાય કે નહીં, હા મારા છોકરા છે ને મારી બહુ સેવા કરે છે, દિલથી, સાચા દિલથી સેવા કરે છે.
તારી વાત સાચી છે. હા, અત્યારે એ આ ઉંમરે એને અયોધ્યા જઈને કે શું કરવું હોય છે એમ, હવે એને ઉપર જવાનો ટાઈમ થયો છે ને.
પણ એને ફરવાનો શોખ ન હોય? આ કરોડપતિ છે એ બા.
હા, પણ હવે કરોડપતિ છે તો પણ હવે કરોડપતિ એટલે બહુ ઊંચું લેવલ કહેવાય, બરોબર? તો હવે એવું ન થવું જોઈએ કે હવે એને એ સંપત્તિ મિલકત, સંપત્તિ કે મિલકત કે બે વાત એક જ, બરોબર? એ છોડીને ભગવાન પાસે જવું પડે.
જો અશોક, આ જે માણસો આગળ એટલા બધા પૈસા હોય ને એને આમ ઝટ જવાની ઈચ્છા ન થાય અને એની ભગવાન ટિકિટ ન કાપે. હા શું કહું તો.
એ વાત હાચી, પણ આપણે હજી હિંમત નથી હારવી હો.
તો મેં તમને એ જ કીધું, આપણે ઠેઠો ઠેઠ સુધી લડી લેવાનું છે, જ્યાં સુધી આપણા નામે બધું ન થાય ને ત્યાં સુધી. અને આપણે રાતો રાત કરોડપતિ બનવું, પણ એ સપનું તો હવે ગયું પાણીમાં.
અરે હજી પાણીમાં નથી ગયું, હજી તરે છે, પાણીની અંદર નથી ગયું, સમજી તું? એટલે આપણે આપણી મહેનત ચાલુ જ રાખશું. તું વિચાર તો કર, આટલા બધા રૂપિયા આવશે તો આપણે શું નહીં કરીએ કોઈ?
બધું મને તો અત્યારે કાશ્મીર જ દેખાય છે.
ઓહો, અને મને કાશ્મીરમાં ઘર,
વાહ, સ્નોફોલ થતો હશે ને આપણું ઘર હશે ને હાથમાં ચાનો કપ હશે.
હા હા હા, ચારેય બાજુ બરફ પડતો હોય છે અને હા.
આ
તારો હાથ મારા હાથમાં છે. હા
બસ બસ, હવે બહુ આવી વાતો ન કરાય. આ ટાર્ગેટ પૂરો કરવા માટે કંઈક વિચાર કરો. હજી પાછા મોટા બાના ઘરે જાઉં ને તો કંઈકનું કંઈક કામ છીનશે. આ વખતે તો છે ને તૈયારી કરીને જ જાઉં. શું કેવું?
હા, હવે જાવી એટલે તૈયારી કરીને જ જાવી.
હા, એટલે કામ છીંધે ને તોય વાંધો નહીં.
હા, પણ તું તમ તારે ચિંતા કરમાં, એ આપણું છે અને આપણું જ રહે. આપણું હતું નહીં, પણ હવે આપણું હશે અને રહેશે. હા, પછી તારા વાળ છે ને, હે, એ ગુલાબી કરાવી નાખવા.
એવા ગુલાબી ન કરાવાય હવે.
કેમ? અરે તું આઈની, પણ તું તને આઈની નથી રાખવી, એમ લાગવું જોઈએ આ પરી આવી છે, પરી.
તો હા હો, એ વાત સાચી તમારી.
હા,
અને હું મોંઘી મોંઘી સાડીઓ પણ લઈશ.
અરે મોંઘી મોંઘી મોંઘી, બહુ મોંઘા મોંઘી સાડી હોય ને તારે પહેરવાની.
પણ હા, હું તમને શું કહું, હા, આપણે એટલી બધી મહેનત કરશું ને પછી તૈયાર ઉપર કોઈ કાગડો આવીને બેહી તો નહીં જાય ને છેલ્લે છેલ્લે?
હા, અરે એ કાગડો બેસી જાય તો મારી પાસે લાકડી છે, ફેરવી નીટી જાય.
લે, એ તમારું બોલવું હેલું છે.
<laughs> અરે હેલું નથી, મેં ઘણા આવા કાગડાને હટાવેલા છે.
તો વાંધો નહીં, તો તમારા ઉપર વિશ્વાસ છે.
હા, તો પછી બસ એ વિશ્વાસ જ આપણને આગળ લઈ જશે.
હા હા, તો હું શું કહું તમને, મારા છે ને આ બે હાથ બહુ દુખે છે અને પગય બહુ દુખે છે.
અરે હું કેવો છું, બધુંય સોળી નાખી બામથી.
હા, એમ નહીં, એમ નહીં, હા, હું તમને શું કહું, આ છે ને તમે હોટલમાંથી જમવાનું મંગાવી દો અને કચરા પોતા બાકી છે ને તમે કરી દેહો.
હા હા હા, અરે
હજુ અશોક ના ન પાડતા, તમને તમારા વાઈફ ઉપર દયા નથી આવતી? આ બધું કેવું દુખે ખબર? કરી દેહો ને
હા,
કચરા પોતાનું તો કે હઅન.
ગોઠલા સડી ગયા છે ને. હા હા.
અરે માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવ આવ દીકરા આવ.
કેમ છો?
બસ આ શાંતિ જો નહીં બેઠી છું.
આ તબિયત પાણી સારી છે ને તમારી?
સારા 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 બેટા.
હું શું કહેતો હતો, આ તમારું આ 4 મહિનાનું મેન્ટેનન્સ બાકી છે, એટલે કરાવી દો ને.
હા, હમણાં છે ને બાકી રાખ ને, આ ભાડાના પૈસા આવે ને એટલે બધું આપી દે. બા આપણે મોહલ્લામાં તો છે, બાજુ બાજુમાં તો રહીએ છે, આ બધું છે તો આપણું જ છે ને.
અરે માસી, સોસાયટીમાં 168 મકાન છે, એમાંથી 167નું મેન્ટેનન્સ આવી ગયું છે, આ તમારું જ બાકી છે અને એ પણ 4 મહિનાનું. તમને ખબર છે ને, દર મહિનાની 5મી તારીખે મેન્ટેનન્સ ભરી દેવાનું હોય. તો તમે એવું હોય તો મને છે ને એડવાન્સ પૈસા આપી દો, તો શું છે કે મારે તમને વારે ઘડી કહેવું નહીં પડે. આખા વર્ષનું તમે ભરી નાખો મેન્ટેનન્સ.
અરે આ મારા આવશે ને ભાડાના પૈસા ત્યારે એક સરખા આપી દઈશ. આપણે તો એક મોહલ્લામાં તો રહીએ છીએ, ક્યાં દૂર છે? ઓ બાજુમાં તો છે. આ બધું છે તો અહીંના એ મોહલ્લામાં જ છે ને. હું કઈ શેરી છોડીને ગામ છોડીને જવાની નથી દીકરા, અહીંયા જ છું. પણ હું શું કહેતી હતી,
અરે માસી, એમાં એવું છે કે મારે આ સોસાયટીનું લાઇટ બિલ આવી ગયું છે, આ લાઇટોનું ને પાણીનું, મોટરોનું ને, તો એ બધું ભરવું પડે. અને હું કઈ આ પગાર પર નથી રહ્યો. હવે આ જવાબદારી મેં લીધી છે તો આપી દો ને, હું ખોટો હેરાન થાઉં છું. આ તો લેવા દેવા વગર મારે હેરાન થવું પડે છે.
એ તો હું આપી જ દઈશ ને, મેં ક્યાં ના પાડી? આ અહીંયા જ તો રહેવાનું છે, મોહલ્લામાં સાથે જ તો રહેવાનું છે, ક્યાં હું ભાગી જવાની છું? આપી દઈશ, આપી દઈશ. અને હું બીજું શું કહેતી હતી, આ મારે એક લાઇટ બિલ ને વેરા બિલ આવેલું છે, જો ને.
હા, એ તમારું લાઇટ બિલ કેટલું છે?
એટલે વેરા બિલ.
આ 752 આટલું જ બિલ આવ્યું તમારું ખાલી?
હા, તમારે એકલીને કેટલું જોઈએ, એટલે બરાબર જ છે ને.
752.
અહીંયા બેસું તો ત્યાં બંધ હોય, ત્યાં જાઓ એટલે આ બંધ હોય. મારે તો ગમે તે એક લાઇટ ટ્યુબલાઇટ છે તે બસ.
આગળના તમારે બાકી છે માસી, એ હજુ તમારે જોડવાના બાકી છે. 1560, 1560. આ તમારો વધારે થાય છે. આ ભરી નાખો ને તો આ લાઇટ કાપી જશે.
હા, એ હું તને એમ જ કહું છું કે આ છે ને, જ્યાં લાઇટ બિલ ને વેરા બિલ ભરી દેજે ને દીકરા, હું પછી તને પૈસા દઈ દઈશ.
હા, વેરા બિલ તો તમારો 8,000 રૂપિયા છે. ક્યાંથી લાવવું આટલા બધા રૂપિયા? મારી પાસે નથી. તમે મને એવું તો મને પૈસા આપો તો હું આ બંને ભરી તો નાખીશ, પણ સાથે સાથે મને આ મેન્ટેનન્સ કરાવી નાખો.
અરે પણ દીકરા, આ ગમે તે મમના તું ભરી દે ને. મારે છે ને બેંકની ચોપડી કાર્ડ બધું અટવાઈ ગયેલું છે, એટલે બેંકમાંથી પૈસા બી નથી ઉપાડાતા ને ભાડાના અડધા આવ્યા, અડધા નથી આવ્યા. હવે આ બધું આપણું જ છે ને, એમ સમજીને ભરી દે ને બેટા.
આ બધું આપણું છે.
હા, અમારા મરી ગયા પછી આ બધું તારું જ છે ને, એમ સમજ ને.
અરે ના ના, મારું?
હા, તું છે, મારા દિયર જેટલા છોકરા છે, તમે હળી મળીને લઈ લેજો બધા.
અરે પણ ઠીક છે, આ તો મને કાલે બાલે પૈસા આપી દેશો ને?
પણ કાલે આવે તો આપીશ, નહીં તો આ બધું આપણું જ છે ને. ને હું શું કહેતી હતી, હા, એક તો મગજ એ કામ નથી કરતું, તો આ પૈસાની વાત ન કર્યા કર. અને મારે પેશનની ટીકડી પતી ગઈ છે બેટા, તે પટ્ટું લેતો આવજે ને. મારું તું લાવે જ છે એટલે તને ખબર છે.
અરે હા, એ તો મને ખબર છે, પણ તમારે આગળના પૈસા બાકી હતા બે વારના દવાના,
હા હા હા, તે એ બધા સાથે જ આપી દઈશ, આ બધું આપણું જ છે ને.
એ કંઈ 285 રૂપિયા જેવા હતા.
જે હશે તો તું લખીને રાખજે ને, પછી બધો હિસાબ થઈ જશે.
કરજો પણ તમે હિસાબ પછી પાછળથી.
હા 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 હા
ઠીક છે, ચલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા, જો આ બધા પૈસા છે ને એ બધો આ અમને હિસાબ કિતાબ કર્યા કર. આ બધું તારું જ છે ને, આપણું જ છે, એમ સમજીને કામ કરવાનું.
બસ તમે હા આપણું છેલ્લે સુધી રાખજો તો.
હા હા.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK ફિલ્મ્સને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.